વાંદરો અને લાકડાની ખીંટી. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમય હતો જ્યારે શહેરથી થોડે દૂર મંદિરનું નિર્માણ થતું હતું. તે મંદિરના નિર્માણમાં લાકડાનો ઉપયોગ થતો હતો. શહેરમાંથી કેટલાક મજૂરો લાકડાના કામ માટે આવ્યા હતા. એક દિવસ કામદારો લાકડું વિભાજિત કરી રહ્યા હતા. બધા કામદારો બપોરનું ભોજન કરવા માટે દરરોજ શહેરમાં જતા હતા. તે દરમિયાન એક કલાક સુધી ત્યાં કોઈ નહોતું. એક દિવસ જમવાનો સમય થયો એટલે બધા જ જવા લાગ્યા. એક મજૂરે લાકડાને અડધા ભાગમાં વહેંચી નાખ્યું હતું. તેથી તે ફરીથી કાપવા માટે કરવતને દાખલ કરવાનું સરળ બનાવવા માટે મધ્યમાં લાકડાના ખીંટી દાખલ કરે છે. તેમના ગયાના થોડા સમય પછી વાંદરાઓનું એક જૂથ ત્યાં આવે છે. તે જૂથમાં એક તોફાની વાંદરો હતો, જેણે ત્યાં પડેલી વસ્તુઓને ખલેલ પહોંચાડવાનું શરૂ કર્યું. વાંદરાઓના નેતાએ બધાને ત્યાં રાખવામાં આવેલી વસ્તુઓને ખલેલ પહોંચાડવાની મનાઈ કરી. થોડી વાર પછી બધા વાંદરાઓ ઝાડ તરફ પાછા જવા લાગે છે. પછી તે તોફાની વાંદરો પાછળ રહી જાય છે અને હંગામો મચાવવા લાગે છે. તોફાન કરતી વખતે તેની નજર અડધા કપાયેલા લાકડા પર પડે છે, જેના પર મજૂરે લાકડાનો ખીંટી મૂક્યો હતો. ખીંટીને જોઈને વાંદરો વિચારવા લાગ્યો કે આ લાકડું ત્યાં શા માટે મૂકવામાં આવ્યું છે અને જો તેને દૂર કરવામાં આવશે તો શું થશે. પછી તે પેગને બહાર કાઢવા માટે તેને ખેંચવાનું શરૂ કરે છે. જ્યારે વાંદરો વધુ બળ લગાવે છે ત્યારે ખીંટી ખસેડવા અને સરકવા લાગે છે, જેને જોઈને વાંદરો ખુશ થઈ જાય છે અને વધુ બળથી ખીંટી ખસેડવા લાગે છે. તે ખીંટી હટાવવામાં એટલો મગ્ન થઈ જાય છે કે તેની પૂંછડી ક્યારે બે ડટ્ટા વચ્ચે આવી જાય તેનો તેને ખ્યાલ જ રહેતો નથી. વાંદરો પૂરી તાકાતથી ખીંટીને બહાર કાઢે છે. ખીંટી બહાર આવતાની સાથે જ લાકડાની લાકડીના બંને ભાગ અને તેની પૂંછડી વચ્ચે ફસાઈ જાય છે. જ્યારે પૂંછડી અટકી જાય છે ત્યારે વાંદરો પીડાથી ચીસો પાડવા લાગે છે અને પછી કામદારો પણ ત્યાં પહોંચી જાય છે. તેમને જોઈને વાંદરો ભાગવાનો પ્રયાસ કરે છે અને તેની પૂંછડી તૂટી જાય છે. ચીસો પાડતા તે તેની તૂટેલી પૂંછડી સાથે ભાગી જાય છે અને તેના ટોળા પાસે પહોંચે છે. તે ત્યાં પહોંચતા જ તેની તૂટેલી પૂંછડી જોઈને બધા વાંદરાઓ હસવા લાગે છે. વાર્તામાંથી પાઠ. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે આપણે ન તો બીજાની વસ્તુઓ સાથે છેડછાડ કરવી જોઈએ અને ન તો તેમના કામમાં દખલ કરવી જોઈએ. આમ કરવાથી આપણને નુકસાન જ થાય છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.